કે અહીંયા ગમે તેમ ચાલે.
ના જ સમજો સત્યને, અસત્યના માર્ગે શું કામ ચાલવું? રહ્યા છો ગરીબ અને દુખી માનવીના દયા કરો. અને સ્વામીનાથ, હું કહું છું કે હજી પાછા વળી જાઓ.
અરે કાકા, તમે આ ઘરને ગધેડે સડાવ્યું, ગધેડે. આપણી જેવા હારા માણસને કઈ બાયું માણા હારી વાત કરવાની હોય?
અરે દીકરા, હું પણ એ જ કહું છું, પડ્યું છે પાપ પનારે, નિભાવવું છે મારે. હું મુજાણો, જ્યારથી તારી કાકીએ મારા ઘરમાં પ્રવેશ કર્યો છે ત્યારથી તો એને આ ઘરને ગધેડે ચડાવ્યું છે. મેં એને કેટલી વાર સમજાવ્યું કે તું મારા ઘરમાં રામનું નામ ન લે, પણ એ જ્યારે હું ઘરમાં આવું ત્યારે રામ રામ ને રામ, બીજું કાંઈ હું સાંભળતો નથી. મેં એને ઘણી વાર કહ્યું પણ રામનું નામ એ મેલતી નથી. મારે તો કેવું છે ને કે ધોકે શેર બાજરી અને ધોકે નાર પાદરી, માટે બટા એને સમજાય સમજાય.
અરે કાકા, એ માને નહીં કેમ? એ કારી છે મારી, હું એને જઈને મનાવું એ મને ખાતરી છે પાકી.
તો જા દીકરા, મનાય મનાય એને.
અરે કાકી, તમે આવું ભગવાનનું માણસ થઈને આવા ખોટા બથોડા ભરો, આપણે કઈ આવું આંકવાનું હોય? અરે મારા કાકા કેમ કરો અને પતિનો પડતો બોલ ઝીલે એને સતી કહેવાય.
અરે દીકરા, હું એને એ જ સમજાવું છું કે આવા અધર્મના માર્ગે ન વળો અને પક્ષીઓનો અને ગરીબ માણસોને એવા લાસાર ન કરો કે પછી તમારે નર્કમાં વાસ થાય તમારો.
દીકરા જોને આને ન જોઈ મોટી હોય મોટી ભક્તણીની દીકરીને વળી
અરે કાકા, આપણું કામ ક્યાં હોય?
ક્યાં હોય બેટા?
અરે ઢોલ નગારા ધમધમે, સૂર પડે શરણાઈના, તો ફૂટે બંદૂક ફૂટે, ભડાકા થાય દારૂ ગોળાના, તલવારોના રાસ રમાય અને થરથરે કાળજા. અરે મરદ તો ન્યા હારા લાગે જ્યાં રાહડા રમાય તલવારના. અરે કાકા, આપણું કામ ક્યાં હોય? જ્યાં ઢોલ ને શરણાયું ધમ ધમતા હોય, તલવારોના તાલ લેવાતા હોય, જ્યાં કાયરતા પાણી ભરતી હોય ને કાકા, ન્યા આપણા કામ હોય. આપણે કાંઈ બાયુ માણા હારે ધડ કરતા થોડા હારા લાગી.
દીકરા, હું એ પણ સમજુ છું, પણ કાંઈ નવીન સમાચાર
કાકા, સમાચાર તો છે નવીન,
તો કે કે દીકરા જલ્દી કે.
પણ કાકા મારે હું? અરે કાકા, આંકડે કાકા સમાચાર એવા છે કે આંકડે મત છે ને પાછું વળી માથું અહીંયાનું છે.
અરે બોલ ને દીકરા, જલ્દી બોલ ને. તો દીકરા બોલ બોલ જલ્દી બોલ. એવું તે વળી શું છે કે આંકડે મત અને વળી માખ્યું વગરનું?
પણ કાકા હું હું લેવા કહું?
કે કે દીકરા જલ્દી કે, પછી તારો તો હું ઘડો લાડવો કરી નાખીશ.
કાકા છે ને તમારો આ જ વાંધો, તમે મારો જ ધડો લાડવો કરો, એટલે જ હું તમને નથી કહેતો.
બોલ દીકરા, એવું તે શું છે?
કાકા, આપણા ગામનો પાનાસન શેઠ વાણિયો આજ એના છોકરાની વહુના ઘરેણા લુગડા લઈને સામેના રસ્તેથી નીકળવાનો છે.
તો સાલ જઈએ, દુકાના બાંધીને ફરીએ આડા અને સામે હંતાઈ જઈએ.
પ્રધાનજીને પૂછવું પડશે ને મારે પાછું.
પૂછવું જ પડે ને, એની પાસે તો આપણે કામ કરાવવાના છે.
કેમ લાગે પ્રધાનજી, જાહુ કે?
આવશો ને હારે?
તમે બરોબર હતાણા છો ને એને શીખ આવશે તો.
આ આ પાછા ઝાકુબના ધંધા છે, આમાં તો ગમે ત્યાંથી ભડાકો થાય.
આ બધા ડફેરના કામ છે, ડફેરના.
હા હા હા.
હા, એમ વાહો બઠ્ઠો ન થઈ જાય.